તો તે ભાઈને માતાજી પ્રત્યે એવો ભાવ હતો કે તે ભાઈએ એક રૂપિયો લીધા વગર માતાજીની આ જગ્યા આપી દીધી છે અને પછી આ જગ્યાએ મોગલમાનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો દોસ્તો, તમે મોગલ માતા ગુજરાતમાં આવી તલવાર આજ દી લાગીને તમે ક્યાંય જોઈ નહીં હોય, તો તમને આખી તલવાર દેખાડું. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું એમજે રાઠોડ વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ તરઘરા, જ્યાં મોગલમાનું નવું તે મંદિર બનાવવામાં આવ્યું છે. તો તમને બધાને મોગલમાના દર્શન કરાવીશ અને મંદિર પણ દેખાડીશ, તો વિડીયોમાં બને રહેજો. ખાસ કરીને યુવા વર્ગ, જે આપણે મોગલમાને ખૂબ જ માનીએ છીએ, એક કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ અને એક મોગલમાને. તો તમને બધાને મોગલમાના દર્શન કરાવું અને ગુજરાતમાં સૌથી મોટામાં મોટી જો તલવાર રાખવામાં આવી હોય તો તે mogaldham targhara છે. તો તમને તે તલવારના પણ દર્શન કરાવીશ અને મોગલમાના પણ દર્શન કરાવીશ. તો ચાલો આપણે બધા મળીને જઈએ તરઘરા અને મોગલમાના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે. તો દોસ્તો, આવી ગયા છીએ આપણે mogaldham targhara. તો મારી પાછળ તમે ગેટ જોઈ રહ્યા છો. તો તમે બોટાદથી પાળિયાદ રોડ માથે તમને બોટાદથી દસ કિલોમીટર થાય છે અને પાળિયાદથી ચારથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. આ છે મેન ગેટ. રોડ માથે જ તે તમને મોગલમાંનો ગેટ લખેલો દેખાય છે, mogaldham targhara. તો અહીંથી આપણે અંદર જવાય છે. તો ચાલો આપણે બધા મળીને જઈએ મોગલમાના દર્શન કરવા માટે. તો દોસ્તો, રવિવાર અને મંગળવારના દિવસે હજારો માણસો મોગલમાના દર્શન કરવા આવે છે. તો દોસ્તો, આ છે મંદિરની જગ્યા અને તમને થોડી જ વારમાં મોગલ માતાજીના દર્શન કરાવું. તો દોસ્તો, થોડાક સમય પહેલાં જ તે મોગલ માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે આ જગ્યાએ. તો દોસ્તો, આ મંદિર બનાવવામાં આવ્યું તે પહેલાં આ જગ્યાએ વાડી હતી અને એ વાડીવાળા ભાઈએ આ જમીનની જગ્યા મંદિરમાં આપી દીધી છે. દોસ્તો, મંદિરમાં આવતાની સાથે સૌપ્રથમ હનુમાનજી મહારાજ અને કાળ ભૈરવ દાદાના દર્શન થાય છે. તો આ જગ્યાએ પહેલાં હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે અને કાળ ભૈરવ દાદાનું. તો ચાલો દોસ્તો, હવે તમને તરઘરા મંદિર મોગલમાનું બન્યું તે જગ્યા દેખાડી દઉં. તો દોસ્તો, આ છે તરઘરા મોગલમાનું મંદિર જે નવું નિર્માણ પામ્યું છે તે આ છે મંદિર મોગલમાનું. ખૂબ જ સરસ મંદિર બનાવ્યું છે. તો ચાલો હવે આપણે બધા જઈએ મંદિરમાં મોગલમાના દર્શન કરવા માટે. તો દોસ્તો, આ જમીનની જગ્યા જે ભાઈ આપી તેમનું નામ છે મોહબ્બતસિંહ રાયસંગભાઈ ચૌહાણ અને તે ભાઈ પણ તરઘરામાં જ રહે છે. તો તે ભાઈને માતાજી પ્રત્યે એવો ભાવ હતો કે તે ભાઈએ એક રૂપિયો લીધા વગર માતાજીની આ જગ્યા આપી દીધી છે અને પછી આ જગ્યાએ મોગલમાનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો દોસ્તો, તમે મોગલ માતાજીના દર્શન કરી લેજો. તમારી બધાની મનોકામના માં મોગલ પૂરી કરે.
તો દોસ્તો, મંદિરની પાછળ એક ગૌશાળા આવેલી છે. તો થોડી જ વારમાં તમને હમણે એ ગૌશાળા પણ દેખાડું. ત્યાં ઘણી બધી ગાયો પણ છે. અને દોસ્તો, આ મોગલમાના મંદિરે સૌથી મોટી તલવાર પડેલી છે. ગુજરાતમાં એવી તલવાર તમે ક્યાંય જોઈ નહીં હોય આજ દી લાગી. તો તમને થોડી જ વારમાં તે તલવારના પણ દર્શન કરાવું, તો વિડીયોમાં બને રહેજો. તો દોસ્તો, હવે તમને ઉપરની સાઈડ મંદિર દેખાડી દઉં કેવી રીતે બનાવેલું છે. તો તમે જોઈ લો કેવી રીતે ઉપરની સાઈડ મંદિર બનાવવામાં આવ્યું છે. તો દોસ્તો, આ મોગલ માતાજીના મંદિરમાં તમને ત્રણ ગેટ જોવા મળશે. આ જગ્યાએ ત્રણ ગેટ બનાવેલા છે. તો દોસ્તો, આ મંદિરની જગ્યામાં એક ગૌશાળા પણ આવેલી છે. તો ચાલો તમને બધાને ગૌશાળા દેખાડું. અને દોસ્તો, આ છે ગૌશાળા. જે તમને આ પાછળ દેખાય તે ગૌશાળા છે અને આ જગ્યાએ ગાયો માટે વ્યવસ્થા કરેલી છે. તો દોસ્તો, જેને માનતા માની હોય અને જેને માનતા કરવાની હોય તો તેને ત્યાં રસોડું છે, તે જગ્યાએ પોતાની માનતા કરી શકે છે. ખાસ કરીને રવિવારના મંગળવારના દિવસે ઝાઝા ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. દોસ્તો, ચાલો તમને ખૂબ જ નજીકથી હંસ દેખાડું અને નીચે એક મહાદેવનું મંદિર આવેલું છે. તો ભોળાનાથ મહાદેવના પણ તમને દર્શન કરાવો અને થોડી જ વારમાં હમણે તમને મેં તલવારની વાત કરી તો તમને તલવારના પણ થોડી જ વારમાં દર્શન કરાવું. તમે આજ દી લાગીને એવી તલવાર ક્યાંય જોઈ નહીં હોય. તો દોસ્તો, આ જગ્યાએ ભોળાનાથ મહાદેવનું મંદિર આવેલું છે, તો તમે દર્શન કરી લેજો. અને એક બાજુ હનુમાનજી મહારાજ અને કાળ ભૈરવ દાદાના હમણાં મેં તમને દર્શન કરાયા અને આ બાજુ ભોળાનાથ મહાદેવનું મંદિર છે, તો ભોળાનાથ મહાદેવના પણ તમે દર્શન કરી લો. તો દોસ્તો, તમે ભોળાનાથ મહાદેવના તો દર્શન કરી લીધા છે, તો ચાલો તમને બધાને હંસ દેખાડું. આ જગ્યાએ પક્ષીઓમાં હંસ રાખવામાં આવેલા છે. તમે હંસ જોઈ શકો છો. આ જગ્યાએ ઘણા બધા હંસ તમને જોવા મળશે અને આ જગ્યાએ ઘણા બધા વૃક્ષો પણ વાયેલા છે. તો દોસ્તો, મંદિરની સામેની જગ્યાએ જે રૂંગ આવેલો છે તેમાં તલવાર મૂકવામાં આવી છે અને એ જગ્યાએ મેરડીમાનું અને મોગલમાનું સ્થાન પણ છે, તો તેના પણ દર્શન કરાવો અને તમને પછી તલવાર દેખાડું. તો દોસ્તો, આ જગ્યાએ સાક્ષાત મેરડીમાં બિરાજમાન છે અને આ કાચમાં જે મંદિર દેખાય તે પ્રકારનું કંઈક મંદિર આખું બનાવવામાં આવેલું છે. તો દોસ્તો, સાક્ષાત મોગલમાં પણ આ જગ્યાએ બિરાજમાન છે. હવે તમને બધાને લઈ જાઉં છું તલવાર દેખાડવા. તો ચાલો મારી સાથે આપણે બધા જઈએ તલવાર જોવા માટે. અને દોસ્તો, આ જગ્યાએ એક હિંડોળો પણ મૂકવામાં આવ્યો છે. અને દોસ્તો, આ છે તે તલવાર જે મેં હમણાં તમને વાત કરી હતી. તો દોસ્તો, આ ખૂબ જ મોટી તલવાર છે. આખા ગુજરાતમાં આવી તલવાર આજ દી લાગીને તમે ક્યાંય જોઈ નહીં હોય. તો તમને આખી તલવાર દેખાડું.
તો દોસ્તો, તમે આનાથી મોટી તલવાર આજ દી લગીને ચેય જોઈ હોય તો અમને કમેન્ટમાં જણાવો. તો દોસ્તો, મેં તો આનાથી મોટી તલવાર આજ દી લગીને ચેય જોઈ નથી. તો દોસ્તો, તમે મોગલમાના દર્શન કરવા આવો તરઘરા, તો મોગલમાના મંદિરની સામે એક રૂમ છે, તેમાં તલવાર મૂકવામાં આવી છે. તો તલવારના પણ અવશ્ય દર્શન કરો. અને આ છે તે રૂમ જ્યાં તલવાર રાખવામાં આવી છે. તો ચાલો દોસ્તો, હજી એક વખત તમને મોગલ માતાજીનું મંદિરના દર્શન કરાવી દઉં, તો તમે બધા દર્શન કરી લેજો. તો દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબને લાઇક કરી દેજો. ફરી મળીશું નવો વિડીયો સાથે, ત્યાં લગીને જય માતાજી, રાધે કૃષ્ણને જય માં મોગલ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માં મોગલ.